નમસ્કાર દોસ્તો, ગાંધીનગરના ડીગુચાના પરિવારનું અમેરિકા કેનેડા બોર્ડર ઉપર મોત થયું હતું. હવે આ મામલાની અંદર નવી અપડેટ સામે આવી છે. વાસ્તવમાં અમેરિકા બોર્ડર પર ડીગુચાના પરિવારના ચાર સભ્યોને મૃત્યુ કેસની તપાસ દરમિયાન માનવ તસ્કરી કેસમાં બે આરોપીને દોષિત ઠેરવાયા છે. વિગતો મુજબ અમેરિકાની મિનેસોટા જ્યુરીએ બે આરોપીને દોષી ઠેરવ્યા છે, જેમાં હર્ષ પટેલ ઉર્ફે ડર્ટી હેરી અને ફ્લોરિડાનો સ્ટીવ સ્ટેનને દોષિત ઠેરવવામાં આવ્યા છે. નોંધનીય છે કે વર્ષ બે હજાર બાવીસમાં બોર્ડર ક્રોસ કરતા સમયે ચાર સભ્યોના મોત થયા હતા. બોર્ડર ક્રોસ કરતા સમયે ઠંડીના કારણે ચાર ગુજરાતીના મોત થયા હતા. હર્ષ પટેલ ઉર્ફે ડર્ટી હેરી અને સ્ટીવ સ્ટેન્ડ ગેરકાયદેસર માનવ તસ્કરીના ઓપરેશનનો ભાગ હતા, જે મોટી સંખ્યામાં લોકોને ગેરકાયદેસર રીતે યુનાઇટેડ સ્ટેટ્સ એટલે કે અમેરિકામાં લાવ્યા હતા. હર્ષ પટેલની ઉંમર ઓગણત્રીસ વર્ષ અને સ્ટીવ સ્ટેનના પચાસ વર્ષ. માનવ તસ્કરીના ચાર ગુનાઓમાં દોષી ઠેરવવામાં આવ્યા છે અને મહત્તમ વીસ વર્ષની જેલની સજા ભોગવી શકે છે. વર્ષ બે હજાર બાવીસના રોજ ગુજરાતના ગાંધીનગર જિલ્લાના ડીંગુચાના રહેવાસી જગદીશ પટેલ ઓગણત્રીસ વર્ષ, તેમની પત્ની વૈશાલીબેન ત્રીસ વર્ષ, પુત્રી વિહાંગી અગિયાર વર્ષ અને ત્રણ વર્ષના પુત્ર ધાર્મિકનું અવસાન થયું હતું. યુએસ કેનેડા બોર્ડર પર સ્થિત મેનિટોબા પ્રાંતના ઇમર્સ શહેરમાં મૃત હાલતમાં મળી આવ્યા હતા. ઠંડીના કારણે બધાના મોત થયા હતા. ગુજરાતનો આ પરિવાર હર્ષકુમાર પટેલ અને સ્ટીવ સ્ટેનની યોજના મુજબ અમેરિકામાં પ્રવેશવાનો પ્રયાસ કરી રહ્યો હતો. હવે આ કેસની અંદર જગદીશ પટેલના પરિવારને ન્યાય મળે તેવી પૂરેપૂરી સંભાવનાઓ છે. આવી રીતે ગેરકાયદેસર અમેરિકા જવાની લાલચમાં હજારો ભારતીય લોકો દર વર્ષે પોતાનો જીવ ગુમાવે છે. બીબીસીના એક રિપોર્ટમાં જણાવાયું છે કે વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસમાં સત્તાણું હજાર ભારતીય લોકો અમેરિકાની બોર્ડરેથી અમેરિકામાં ઇલીગલ પ્રવેશ કરતા ઝડપાયા. મારા વીડિયો તમને સારા લાગતા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને નીચે કોમેન્ટમાં તમારા મંતવ્ય જણાવજો.